નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયોની આપણે માહિતી આપવાની છે માવઠું, પવન અને તાપમાન વિશેની. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે અત્યારે રાજ્યના અનેક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો જોવા મળતો હશે. ઘણી જગ્યાએ વધારે પડતા ઘાટા વાદળ પણ જોવા મળતા હશે, પણ કોઈએ માવઠું થશે આવો ડર રાખવાનો નથી. આ વિશેની સંપૂર્ણ માહિતી મારે આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે છેલ્લા 2-3 દિવસથી હું આપને આગાહી કરું છું, માહિતી આપું છું કે અત્યારે તાપમાન છે એ નોર્મલ કન્ડિશનમાં છે અને નોર્મલ કન્ડિશનનું તાપમાન એટલે કે આ માર્ચ મહિનાની અંદર નોર્મલ કન્ડિશનનું તાપમાન જેની અંદર 36થી લઈને 38 ડિગ્રી ને ઘણી જગ્યાએ 40થી લઈને 41 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળી રહ્યું છે. અને આ જ મુજબનું તાપમાન છે એ હજુ લગભગ 22-23 માર્ચ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. એ પછી પણ જે માર્ચ મહિનાનું છેલ્લું અઠવાડિયું હશે 23 તારીખથી છેલ્લા અઠવાડિયામાં પણ કદાચ 1થી 2 ડિગ્રી તાપમાનમાં ઘટાડો થશે, બહુ મોટો ઘટાડો થશે નહીં. હવે એ સાથોસાથ અત્યારે જોવા જઈએ તો પવન છે એ પણ પવનની દિશા તો ઘણા દિવસથી બદલાઈ ગઈ છે. જે આપણે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો હતા એની જગ્યાએ ઉત્તર પશ્ચિમના, તો ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો થઈ ચૂક્યા છે અને પવનની સ્પીડ છે એ અત્યારે જે નોર્મલ હોવી જોઈએ એના કરતાં 4થી 6 પોઈન્ટ છે એ વધારે ચાલી રહી છે. એટલે પવન છે એ સામાન્ય કરતાં વધારે સ્પીડમાં અત્યારે ચાલી રહ્યો છે. એવરેજ જોવા જઈએ તો પવન છે એ લગભગ 14થી લઈને 16 કિલોમીટરના અમુક અમુક વિસ્તારોની અંદર 18થી લઈને 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે અને આ પવનો છે એ પણ હમણાં 4-5 દિવસ કન્ટિન્યુ રાબેતા મુજબના જોવા મળશે તેવી શક્યતાઓ છે. હવે આ તાપમાન અને પવન આ જે અત્યારે કન્ડિશન ચાલી રહી છે એ સાથોસાથ આજે જોવા જઈએ તો રાજ્યના અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થયું છે, ઘાટા વાદળ થયા છે અને ઘણા બધા ખેડૂત ભાઈઓને ક્યાંય ડર ઊભો થયો છે કે કદાચ એક માવઠું થઈ જશે તો આપણે ખેતીની અંદર નુકસાન થશે. ત્યારે હું દરેક ખેડૂત ભાઈઓને અહીંયા એક આશ્વાસન આપું છું કે આપણે ડરવાની જરૂર નથી. જ્યાં સુધી મારું પ્રિડિક્શન છે ને હું જ્યાં સુધી સમજ્યો છું ત્યાં સુધી આ જે વાદળ થયા છે આમાં આપણે માવઠાના વરસાદ પડે કે આપણું નુકસાન થાય તેવી શક્યતાઓ દેખાતી નથી. એનું મેઇન કારણ છે કે અત્યારે આપણે જે ઉત્તર ભારત ઉપરથી WD પસાર થતા હોય છે એની સિઝન અત્યારે એન્ડ ઉપર છે. અત્યારે હજી WDની સિઝન પૂર્ણ થઈ નથી. ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે જેમાં જમ્મુ, કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તરાંચલ પ્રદેશ વગેરે જે તમામ જે પહાડી પ્રદેશો છે ને એના ઉપરથી WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય અને ત્યાં બરફ વરસાદો પડતી હોય છે. હવે ઘણી વખત પવનની દિશા છે એ આપણે ઉત્તર પશ્ચિમની, તો ઘણી વખત પશ્ચિમના પવનો હોય ને આરબ દેશ તરફથી જે પવનો ફૂંકાતા હોય છે એને એ સમય દરમિયાન WD પસાર થાય તો એની જે આપણે વાદળોની અમુક લેયરો હોય છે એ આપણે મધ્ય ભારત એટલે કે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર આ તરફ આપણે એની વાદળોની લેયરો છે એ ફંટાતી હોય છે અને એને કારણે આપણે વાદળછાયું વાતાવરણ થતું હોય છે. એવી જ રીતે અત્યારે પવનની સ્પીડ વધારે છે મોટાભાગના વિસ્તારોની અંદર આરબ દેશ તરફથી, તો કોઈ જગ્યાએ ઉત્તર પશ્ચિમ ને પશ્ચિમના પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે અત્યારે એક WD પસાર થઈ રહ્યું છે. એમાંથી અમુક લેયરો છે ગુજરાત સુધી પહોંચી, પણ આ લેયરોની અંદર વધારે પડતા ભેજ નથી. 850 HPA લેવલના માત્ર આ વાદળો છે, એટલે આની અંદર કોઈ જગ્યાએ માવઠું થાય તેવી શક્યતાઓ હાલ મને વ્યક્તિગત દેખાતી નથી. હા, એક વાત અલગ છે કે બનાસકાંઠા અને કચ્છના વિસ્તારો ઉપર થોડાક વધારે પડતા ઘાટા વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે અને બીજા વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વાદળ ચોક્કસ જોવા મળશે. એટલે વાદળછાયું વાતાવરણ છે એ લગભગ હજી આપણે 22 માર્ચ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. 22 માર્ચથી હવામાન છે ફરીથી પાછું ખુલ્લું થઈ જશે. પણ આ વાદળછાયું વાતાવરણ છે માત્ર વાદળ જ થશે, આનાથી કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. વધારે પડતા ઘાટા વાદળ થયા હોય અને એકલ દોકલ સેન્ટરમાં ક્યાંય છાટછૂટ થાય તો વાત અપવાદ રહેશે. જો કે એ છાટછૂટની મને શક્યતા દેખાતી નથી, છતાં પણ હું આ ઉલ્લેખ કરું છું, એટલે કોઈ આનાથી ગભરાવાનું નથી. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો. હાલ રજા આપશો, ધન્યવાદ.